નમસ્કાર મિત્રો, હું છું તમારો એલિસ ઠાકોરને આપ જોઈ છો Films Star channel. તો આજે આપણે મિત્રો એવા ફિલ્મની વાત કરવાની છે જે ચાહકોના દિલ પર રાજ કરી ચૂકી છે અને સાથે મિત્રો ચાહકો જે છે એ ભાગ 2 પણ આ બધી જ ફિલ્મોના માગે છે. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે. ચેનલ પર આવે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ પહેલા ફિલ્મની તો ધુડકી તારી મને માયા લાગી. મિત્રો, આ ફિલ્મ જે છે 2003માં આવી હતી અને આ ફિલ્મ જે છે બ્લોકબાસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી અને આ ફિલ્મમાં ચંદન રાઠોડ, ફિરોજ ઈરાની, બીજા અન્ય કલાકારો આ ફિલ્મમાં આપણને જોવા મળ્યા હતા. હવે મિત્રો, આ ફિલ્મ જે છે એ ચાહકો જે છે એ ભાગ 2 બનાવવાનું કહે છે, એટલે કે ભાગ 2 પણ માગે છે. તો ચંદન રાઠોડે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હા, અમે ભાગ 2 પણ લાવીશું. હવે જોઈએ મિત્રો, 2026માં આ ફિલ્મનો ભાગ 2 આવે છે કે નહીં. હવે મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો તમે જાણતા હશો, 2025માં લાલો શ્રી કૃષ્ણ સદાય સહાતે એ ધૂમ મચાવી હતી અને બ્લોકબસ્ટર સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી અને સાથે મિત્રો હિન્દી રિલીઝ પણ આ ફિલ્મ થઈ ગઈ છે અને સાથે મિત્રો આ ફિલ્મે 100 કરોડ આંકડા પાર કરી ચૂકી છે, એટલે કે 100 કરોડનું કલેક્શન ફિલ્મે કર્યું છે. સાથે મિત્રો, આ ફિલ્મની રાહ પણ જુએ છે કે આ ફિલ્મ ભાગ 2 પણ ક્યારે આવશે. તો એમના ડાયરેક્ટરને પૂછ્યું તો કહ્યું કે શ્રી કૃષ્ણની દયા હશે તો ભાગ 2 લઈને આપણે આવશે. તો કદાચ ભાગ 2 લાલો શ્રી કૃષ્ણ સદાય સાથે જે ફિલ્મ છે એનો ભાગ 2 પણ આવી શકે છે. હવે મિત્રો, વાત કરીએ ત્રીજા ફિલ્મની, તો ત્રીજા ફિલ્મની વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરની સુપરહિટ ફિલ્મ છે જેનું નામ છે પ્રીત જન્મો જન્મને ભૂલાશે નહીં. આ ફિલ્મ જે છે સિનેમાઘરોમાં અત્યારે ચાલી રહી છે અને આ ફિલ્મ પણ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી. તો આ ફિલ્મનો ભાગ 2 પણ ચાહકો જે છે એ માગી રહ્યા છે. હવે મિત્રો, વાત કરીએ ચોથા ફિલ્મની, તો ચોથા ફિલ્મનું નામ છે ખેડૂત એક રક્ષક. ખેડૂત એક રક્ષક જે ફિલ્મ છે એ જીતુ પંડ્યાએ ડાયરેક્ટ કરી હતી અને સાથે જન્મેશ શાહ આપણને પ્રોડ્યુસર તરીકે જોવા મળ્યા હતા. સાથે મિત્રો, આ ફિલ્મ ખૂબ સારી હતી. એમાં આપણને વિક્રમભાઈ ઠાકોર જોવા મળે છે, શ્વેતા સેન જોવા મળે છે અને સાથે મિત્રો જીતુ પંડ્યા તો દરેક ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોરની હોય છે જ. અને સાથે મિત્રો, આ ફિલ્મ પણ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી. તો આ ફિલ્મને પણ ભાગ 2 પબ્લિક એટલે કે જે ચાહકો છે એ માગી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ હવે પાંચમા ફિલ્મની, તો પાંચમા ફિલ્મનું નામ છે છેલ્લો દિવસ. તો છેલ્લો દિવસ જે ફિલ્મ છે એમાં આપણને મિત્રા ગઢવી, યશ સોની અને મલ્હાર ઠાકરની જોડી તમને જોવા મળે છે. સાથે મિત્રો, જાનકી બોડીવાળા પણ આ ફિલ્મમાં છે અને આ ફિલ્મે પણ બ્લોકબસ્ટર સુપરહિટ ધમાકો મચાવી દીધું હતું અને સાથે મિત્રો ઘણી બધી કમાણી આ ફિલ્મે કરી હતી અને આ ફિલ્મ જે છે એ કૃષ્ણદેવ યાજ્ઞિકે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મનો ભાગ 2 પણ પબ્લિક જે છે એ માગી રહી છે. તો હવે જોઈએ કે 2026માં ભાગ 2 આ બધી જ ફિલ્મોના ભાગ 2 આવે છે કે નહીં અને તમે કઈ ફિલ્મના ભાગ 2 જોવા માગો છો એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.